નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/6/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે મારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 556 રૂપિયા, ચણા 1150થી 1308, બાજરો 380થી 432. તુવેરની વાત કરીએ તો 2000થી 2405 રૂપિયા, અડદ 1600થી 1932, સિંગફાડા 1200થી 1450, મગફળી જાડી 1000થી 1206, ધાણા 1100થી 1395, સોયાબીન 800થી 926, તલ 2200થી 2644. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5570 રૂપિયા, એરંડા 1000થી 1110, જુવાર 780થી 850, મગ 1400થી 1892, તલકાળા 2900થી 3135. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1100થી 1640, અડદ 1600થી 1820, ઘઉં 450થી 549, ચણા 1100થી 1280, મગફળી ઝીણી 1000થી 1210, મગફળી જાડી 1000થી 1220, અજમો 2140થી 3200 રૂપિયા, એરંડા 1036થી 1120. તુવેરની વાત કરીએ તો 605થી 2200 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 350 રૂપિયાથી 575 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 5520 રૂપિયા, લસણ 1450થી 3275, તલી 2400થી 2645, ધાણા 1000થી 1385. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1504 રૂપિયા, તલ સફેદ 1900થી 2680, તલ કાળા 2700થી 2960, ઘઉં 556થી 556, ઘઉં ટુકડા 470થી 589, ચણા 1080થી 1346. તુવેરની વાત કરીએ તો 1800થી 2200 રૂપિયા, મગફળી જાડી 700થી 1212, મરચાં 800થી 800 રૂપિયા, સોયાબીન 800થી 850.
ધાણા 600થી 1115, મેથી 700થી 1080. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5600 રૂપિયા. વરિયાળી 980થી 1440, રાઈ 1000થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 606, કપાસ 1131થી 1496, મગફળી ઝીણી 861થી 1236, મગફળી જાડી 801થી 1306, કલંજી 2701થી 3751, એરંડા 771થી 1126, તલકાળા 2000થી 3171, તલ 2000થી 2711. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 5671 રૂપિયા. ધાણા 851થી 1651, ધાણી 951થી 1951, મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 171 રૂપિયાથી 646 રૂપિયા. ચણા 1101થી 1311, અડદ 1251થી 1881, મગ 1451થી 1711. તુવેરની વાત કરીએ તો 1711થી 2241 રૂપિયા. સોયાબીન 771થી 886, વાલ 531થી 1576, રાઈ 1161થી 1231, ચણા સફેદ 1301થી 2101, રાયડો 991થી 1011, લસણ 1091થી 3481, વટાણા 651થી 1451. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.